કૃષ્ણ એટલે આનંદ, કૃષ્ણ એટલે રસ, કૃષ્ણ એટલે પ્રેમ. અને આ કૃષ્ણ રસમાં ડૂબી આપણી સમગ્ર આ ક્ષણોને કૃષ્ણમય બનાવવાની છે. શાસ્ત્રો તો કહે છે કે જ્યાં કૃષ્ણનું કીર્તન થતું હોય ત્યાં કાળ પણ કર જોડીને ઊભો હોય છે. વિપરીત કાળમાં પણ કૃષ્ણ જ રક્ષા કરનારો છે. કૃષ્ણના નામનો જ સહારો આપણને બધાને છે. આપણી પ્રત્યેક સેકન્ડ, આપણી પ્રત્યેક ક્ષણ કૃષ્ણમય કરી દઈએ અને આપણા જીવનને ઉદાસીનતામાંથી ઉત્સવ તરફ લઈ જઈએ. કૃષ્ણોત્સવ, જેના જેના ઘરે ઠાકોરજી બિરાજે છે એની તો પ્રત્યેક દિવસ, દરેક વાર એ તહેવાર છે. એના માટે તો એની તો પ્રત્યેક ક્ષણ કૃષ્ણમય હોય છે. મહાપ્રભુજીની સનાતન આજ્ઞા છે, કૃષ્ણ સેવા સદા કાર્ય માનસી સા પરામતા. સદાય કૃષ્ણની સેવામાં રહો, સદાય કૃષ્ણની સેવા કરો. કૃષ્ણ લીલા વૈવિધ્ય વાળો છે. નામ, રૂપ, ગુણ, લીલા સર્વેના આનંદમય છે. કૃષ્ણ એટલે લીલા, કૃષ્ણ એટલે કર્મ, કૃષ્ણ એટલે ક્રીડા, કૃષ્ણ એટલે કલા. અનેક પ્રકારના પાસાઓ કૃષ્ણ ચરિત્રમાં આપણને જોવા મળે છે. કર્મનો સિદ્ધાંત કહેનારો એ કૃષ્ણ પોતે ક્યારેય કર્મના બંધનોમાં બંધાયો નથી. એ તો સ્વયં પોતે કહે છે, નમામ કર્માણી લિંપાંતિ નમે કર્મ ફલે સ્પૃહા. મને કર્મની સ્પૃહા નથી, મને કર્મો લેપતા નથી, કારણ કે હું તો લીલામય છું. અને કર્મોથી ઉપર જે છે એ લીલા છે, જે આનંદમય છે એ લીલા છે. નાનકડું બાળક દર્પણમાં પોતાનું પ્રતિબિંબ જોઈને રમે એનું નામ લીલા છે. એ ચોરી કરે, એ રણછોડીને ભાગે, એ ચીર હરે. કર્મ હોત તો નિંદનીય થાત. આ લીલા છે એટલે ગુણગાનમય બની છે. એનું તો અવગાહન કરાય, કારણ કે જે માખણ ચોરીની લીલા ગાય એના ઘરમાં ક્યારે કાંઈ ખૂટે નહીં. જેના ઘરે પ્રભુ બિરાજે છે, જે નિત્ય હવેલીમાં જાય છે, એ તો જાણે છે વર્ષ દરમિયાન આવતા ઉત્સવો. આપણું પંચાંગ આપણી ટીપ્પણી ભલે સંવત્સરથી શરૂ થતી હોય, પણ જે સેવા કરે છે એનું વર્ષ સેવા પ્રકારની પુસ્તકમાં જોજો, જન્માષ્ટમીથી શરૂ થાય. કારણ કે કૃષ્ણ જ્યારે પ્રગટ થાય, કૃષ્ણ જ્યારે આ ભૂતલનો સ્પર્શ કરે, કહેવાય આપણું વર્ષ તો ત્યારથી પ્રારંભ થાય છે. કારણ કે આપણે તો કૃષ્ણના છે, કૃષ્ણમય બનવા આવ્યા છે, કૃષ્ણને પામવા આવ્યા છે. આપણો જન્મ જ કૃષ્ણને મેળવવા માટે થયો છે. એટલે આપણા વર્ષની શરૂઆત તો જન્માષ્ટમીથી, કે જે દિવસે, જે પાવન ક્ષણોમાં સ્વયં પરમાત્માએ આ પૃથ્વીનો, આ ભૂમિનો સ્પર્શ કર્યો, પોતે અવતાર ધારણ કરી. અને આ કૃષ્ણ કેવલ અવતાર નથી, પોતે અવતારી છે. એ તે ચાંસ કલાપુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. એમ ભાગવતજીએ કહ્યું કે બાકી બધા તો અંશ, કલા, આવેશ આદિ અવતારો છે, કૃષ્ણ તો પોતે અવતારી છે. પૂર્ણ પુરુષોત્તમ પોતે કૃષ્ણ રૂપે પધાર્યા છે ભક્તોને આનંદ આપવા માટે.
અવતાર તો ક્યાંક દુષ્ટોનો સંહાર અને ધર્મની સ્થાપના માટે હોય છે, જે ગીતાજીમાં ભગવાને કહ્યું છે. પણ અવતારી તો ભક્તોને આનંદ આપવા માટે જ પધારતો હોય છે. વ્રજમાં પ્રભુ પધાર્યા કેવલ ને કેવલ વ્રજભક્તોને આનંદનું દાન કરવા માટે. અને શ્રી મહાપ્રભુજી એવી કૃપા કરી, એ જ વ્રજની લીલાઓ આ કલયુગમાં જે સારસ્વત કલ્પમાં થઈ હતી, અને એ મહાપ્રભુજીએ કૃપા કરી આ કલયુગમાં સેવાના માર્ગ દ્વારા ઘરે ઘરે પ્રગટાવી. પહેલો ઉત્સવ એ જન્માષ્ટમી, ચાર જયંતિઓમાંની જયંતિ, અને સેવા પ્રકાર પ્રમાણે પહેલી જયંતિ કૃષ્ણ જન્માષ્ટમી આવે. પ્રભુ પ્રગટ થયા. જ્યારે ભૂમિ પર ભાર વધ્યો, પૃથ્વી ગાયનું રૂપ ધારણ કરી આવી છે બ્રહ્માજી પાસે. ક્ષીરસાગર પર જઈને પ્રભુને પુકાર કર્યો છે. પ્રભુએ વચન આપ્યું છે, દેવતાઓને કહો કે ભિન્ન ભિન્ન રૂપ ધારણ કરીને બ્રજમાં જાય, હું થોડા સમયમાં બ્રજમાં આવીશ. આપ્યું છે વચન. પ્રસિદ્ધ કથા છે, વસુદેવ દેવકીના વિવાહ થયા છે, આકાશવાણી થઈ અને જ્યાં મારવા જાય કંસ, હાથ પકડ્યો વસુદેવજીએ, વચન આપ્યું, જે બાળક થશે તને આપી દઈશું. છ છ બાળક થયા. નારદજીએ સમજાવ્યા, છ બાળકોને માર્યા, સાતમા શેષજી આવ્યા. કર્ષણ કરી માયાએ રોહિણીજીના ગર્ભમાં પધરાવ્યા. અને હવે તો પ્રભુને પધારવાનો કાળ આવ્યો. અષ્ટમીનો પાવન દિવસ, 8.5 શ્લોકોમાં શુકદેવજીએ ભાગવતજીમાં વર્ણન કર્યું છે. અથ સર્વ ગુણોપેત કાલઃ પરમ શોભન. પરમ શોભિત કાળ આવ્યો. કારણ કે ભગવાન ઉત્તમ મુહૂર્તમાં ન આવે, ભગવાન આવે એનાથી ઉત્તમ બીજું કોઈ મુહૂર્ત ન હોય.
જય.
આ કૃષ્ણ તો આનંદનું દાન આપવા માટે પધાર્યો છે. તમદ્ભુતમ બાલકમંબુજે ક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદા દ્યુદાયુધમ શ્રીવત્સલક્ષ્મમ ગલસૌભિકૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ. ચતુર્ભુજ નારાયણ રૂપે પ્રગટ થયા. વસુદેવ દેવકીને પૂર્વજન્મનું યાદ અપાવ્યું. તમે તો વચન માંગ્યું હતું, જો તમારા ઘરે અવતરિત થયો છે. ચતુર્ભુજ રૂપે પધાર્યા છે, કૌસ્તુભ મણિ ધારણ કરી છે. કહ્યું, મને પધરાવી જાઓ નંદ બાબાને ત્યાં ગોકુલમાં, માયાનો જન્મ થયો છે એને અહીંયા પધરાવી લાવો. છાબમાં લીધા પ્રભુને, મસ્તકે પધરાવ્યા અને મસ્તક પર પધરાવીને વસુદેવજી ચાલ્યા છે. યમુનાજીએ ચરણોના સ્પર્શ કર્યા છે અને પ્રભુ પધાર્યા ગોકુલ. માયાને લીધી પાછા આવ્યા અને અહીંયા ગોકુલમાં તો પ્રભાત થવા આવ્યું છે. માનવ વ્રજનું કણે કણ કૃષ્ણનું સ્વાગત કરવા માટે તૈયારી કરે છે. આપણા સેવાક્રમમાં પણ જ્યારે કૃષ્ણ જન્માષ્ટમી આવે ઠાકોરજીના મૂળ સ્વરૂપના પંચામૃત થાય. બાકી એકે વખત મૂળ સ્વરૂપના પંચામૃતના દર્શન નથી થતા, પણ જન્માષ્ટમીના શૃંગાર સમયે ઠાકોરજીને તિલક થાય છે, મૂળ સ્વરૂપના પંચામૃત આદિ થાય છે. અને રાત્રિના સમયે એ જયંતિ ઉત્સવ ઉજવાતા શાલિગ્રામજીને પંચામૃત કરવામાં આવે છે. પ્રભુને પધારવાનો કાળ આવ્યો છે. ઠાકોરજીને રાત્રિના સમયે સેવાક્રમમાં મહાભોગ આવે છે અને આખી રાત્રિ પ્રભુ જાગે અને મહાભોગનો અંગીકાર કરે, સ્વીકાર કરે. અને હવે તો નંદ મહોત્સવની પ્રતીક્ષા કરી રહ્યા છે. પ્રભાત થઈ છે બ્રજમાં. સુનંદાજીને ખબર પડી કે ભાભીને ત્યાં બાળક થયું છે. ભાગતા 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 ગયા છે બ્રજવાસીઓને અને નંદ બાબાને વધાઈ આપવા માટે. બાબાને વધાઈ આપતા દોડ્યા, વધાઈ હૈ, બધાઈ હૈ, બધાઈ હૈ, આપકે ઘર લાલન ભય હૈ. અને આ સમાચાર તો ક્ષણવારમાં આખા બ્રજમાં વ્યાપી ગયા છે. આનંદ ભયો એમ કહીએ છે. પછી કહીએ છે જય કનૈયા લાલ કી. કારણ કે વેદમાં કૃષ્ણને આનંદ માત્ર કરપાદ મુખો દરાદી. બ્રહ્મની વ્યાખ્યા કરતા વેદ ભગવાન કહે છે જે સર્વાંગ આનંદમય છે એ જ કૃષ્ણ છે. અને એ આનંદ જ્યારે સાકાર રૂપ ધારણ કરી અને વ્રજની ભૂમિને પાવન કરે છે ત્યારે સમસ્ત વ્રજવાસીઓના હૃદયમાં આનંદ વ્યાપી જાય છે. નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતા લાહદો મહામના. એમ ભાગવતજીએ કહ્યું, દરેકના હૃદયમાં આહલાદ વ્યાપ્યો છે. કારણ કે કૃષ્ણ કેવળ નંદ યશોદાજીના ઘરે નથી પ્રગટ થયો, સમગ્ર વ્રજવાસીઓના હૃદયના વ્રજમાં પ્રગટ થયો છે. સર્વને આનંદ વ્યાપ્યો છે. સેવાના ક્રમમાં ત્યારથી પલનાની શરૂઆત થાય, છેક રાધાષ્ટમી સુધી પલના ચાલે. આ આનંદના પ્રાગટ્યની ગાથા છે, આ આનંદના પ્રાગટ્યની કથા છે. કૃષ્ણ શબ્દની વ્યાખ્યા જ શાસ્ત્ર એમ કહે છે, કૃષિર્ભૂવાચકો શબ્દ ણશ્ચ નિર્વૃત્તિવાચક તયોરૈક્ય પરબ્રહ્મ કૃષ્ણિત્યભિધીયતે. કૃષિર્ભૂવાચક ભૂસત્તાયામ, જેની સર્વત્ર આનંદમય સત્તા છે એ જ ભગવાન છે. સુખ સંસારમાં મળી શકે, આનંદ તો કેવલ ને કેવલ ભગવાનના ચરણોમાં જ છે. સુખના બીજમાં આનંદ રૂપી વૃક્ષ છુપાયેલું છે, નિરાકાર છે. દરેક વૃક્ષ બીજમાં નિરાકાર હોય છે, પણ જ્યારે વાવો છો ત્યારે સાકાર બનીને વિરાટ બની આંખની સામે ઉગી જતું હોય છે. એમાં વિશ્વના કણે કણમાં કૃષ્ણ રૂપી વૃક્ષ નિરાકાર રૂપે વ્યાપેલું છે. રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતઃ. પણ પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના. જ્યારે બ્રહ્મવાદની દૃષ્ટિ મહાપ્રભુજીની કૃપાથી પ્રાપ્ત થાય ત્યારે આ કણે કણ કૃષ્ણમય છે એ સમજાય. આ કૃષ્ણ પધાર્યો છે વ્રજમાં, ભગવાન બનીને નહીં, કોઈનો બાળક, કોઈનો સખા, કોઈનો પ્રેમી, કોઈનો સ્નેહી, કોઈનો સ્વામી બનીને.
સુખદેવજી આદિ ભાગવતજીમાં કૃષ્ણના ચરિત્રને, એના મહાત્મ્યને, એના સ્વભાવને ગાતા કહે છે, આ કૃષ્ણ કેવો છે કે જે મારવા આવેલી પૂતનાને પણ માની ગતિ આપે એવો કૃપાળુ પરમાત્મા છે. એવો ભગવાન આવ્યો છે. આ હિસાબ કિતાબ કરનારો પરમાત્મા નથી, આ હિસાબના ચોપડાઓ બંધ કરી બે હિસાબ કૃપા કરનારો છે. રાઈ જીતની સેવા કો ફલ માનત મેરુ સમાન. અને એટલા માટે જ કૃષ્ણની ભક્તિ એ વિલક્ષણ બની જાય છે, કારણ કે અહીંયા સાધના કરતા પણ કૃપાની મહત્તા વધારે છે. આ માર્ગમાં તો પ્રભુ જ ઊભા કરે, આ માર્ગમાં તો પ્રભુ જ ચલાવે અને આ માર્ગમાં પ્રભુ જ પહોંચાડે. એવો કૃષ્ણ પ્રેમનો માર્ગ આ વ્રજગોપીઓનો છે. દરેક વ્રજવાસીઓના હૃદયમાં એવો આનંદ થયો છે, દરેક લોકો લૂંટાવવા લાગ્યા છે મળેલું અને મેળવેલું. આ તો લૂંટવાની ને લૂંટાવવાની કથા એ કૃષ્ણની કથા છે. કૃષ્ણ પોતાની જાતને લૂંટાવવા માટે આવ્યો છે, એટલે એના જન્મની ઉજવણીમાં જ લૂંટાવવામાં આવે છે. અહીંયા પ્રભુ સંકેત કરે છે કે હું વાંટવા નથી આવ્યો, મારી જાતના આનંદને લૂંટાવવા માટે આવ્યો છું. ગમે તેવો જીવ મારી સામે આવે પણ હું સંપૂર્ણ મારી જાતને આપવા તૈયાર થઈ જાઉં છું. એટલે જ ઘણીવાર લોકો પ્રશ્ન કરે કે આ લૂંટાવો છો કેમ નંદ મહોત્સવમાં? પણ આ તો લૂંટાવવાનો જ અવતાર છે. વાંટીએ તો વાંટનારા પર છે કોને કેટલું આપવું, પણ લૂંટાવીએ ત્યારે લૂંટનારા પર હોય કે કોણે કેટલું લૂંટી લીધું. કૃષ્ણ તો લૂંટાવવા માટે આવ્યો છે. ચરિત્ર આગળ વધે છે, સેવાનો ક્રમ. રાધાષ્ટમીના દિવસો નજીક આવે છે. એક છે કૃષ્ણની આઠમ ને બીજી છે રાધાની આઠમ. રાધાષ્ટમી આવે ત્યાં સુધી પલ્લા થાય સેવાના ક્રમમાં. આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં રાધાષ્ટમીની પણ વિશેષ મહત્તા છે. પ્રગટ્યો બ્રજકો સબ શૃંગાર. આપણા ભગવદીઓએ તો એમ કહ્યું છે કે આ રાધાજી કોણ છે? જે બ્રજનું શૃંગાર તત્વ છે એ જ્યારે સાકાર રૂપ લે છે, વ્રજવાસીઓનું પ્રેમ તત્વ જ્યારે સાકાર રૂપ લે છે, ત્યારે રાધા બનીને પ્રગટ થાય છે. રાધા એ કેવલ કોઈ સ્ત્રીનું નામ નથી, રાધા એ અવસ્થાનું નામ છે. સર્વોચ્ચ પ્રેમની અવસ્થા એનું નામ રાધા છે. સ્વયં ભાગવતજીમાં પણ સ્વયં સુખદેવજીના ગુરુ રાધાજી છે. નમો નમસ્તે ત્વ વૃષભાય સાત્વતામ વિદુર કાષ્ઠાય મુહુપયોગી નામ નિરસ્ત સામ્યાતિ શયન રાધસા. એમ રાધસા શબ્દનો પ્રયોગ કરી સુખદેવજી ગુરુ વંદના કરે છે. ભાગવતજીની કથા કહેતા પહેલા પોતાના ગુરુ રાધાજીનું સ્મરણ કરે છે. સ્વયં મહાપ્રભુજી સુબોધનીજીમાં આજ્ઞા કરે છે, આ રાધસ નામની શક્તિ પરમાત્માની એવી શક્તિ છે કે ભગવાન પોતાના નિજધામમાં આ શક્તિ સાથે અખંડ વિહાર કરે છે અને આ શક્તિ અનંત છે. ઠાકોરજીની કૃપા શક્તિ એટલે યમુનાજી અને ઠાકોરજીની ઈચ્છા શક્તિ એટલે રાધા.
અનેક ચરિત્રો રાધા સાથે જોડાયેલા છે. એ જન્મની સાથે એમ કહેવાય છે કે જ્યાં સુધી કૃષ્ણ જન્મના સમાચાર ન મળ્યા ત્યાં સુધી રાધાજીએ પણ જન્મની સાથે આંખો ન ખોલી. કારણ કે ભક્તની આંખો તો ત્યારે ઉઘડે જ્યારે આંખ જેને સફળ કરનારી છે, આંખને સફળ કરનારું છે એ સ્વરૂપ જ્યારે સામે હોય. અક્ષણવતામ ફલ ઇદમ ન પરમ વિદામહ, એમ વેણુગીતમાં કહ્યું કે આ નેત્રોનું ફળ એ તો શ્યામ સુંદરના દર્શન છે. અને જ્યારે સમાચાર મળ્યા કે કૃષ્ણ પ્રગટ થયા છે, અને ત્યારે રાધાએ નેત્રો ખોલ્યા અને આ જગતને જોયું. એવું રાધા તત્વ અનેક અનેક લીલાઓ સાથે ગૂંથાયેલું ને વણાયેલું. એ બાળપણની લીલાથી લઈને કિશોર લીલા સુધીની કથાઓ. ઉદ્ધવજી પણ જ્યારે સંદેશો લઈને બ્રજમાં આવ્યા, બધા ગોપીઓને મળ્યા, બધા સખાઓને મળ્યા, પણ ઉદ્ધવના મનમાં પણ રાધાને મળવાની ઉત્કંઠા કંઈક વિશેષ હતી. પૂછ્યું ગોપીઓને કે રાધા ક્યાં છે? કહ્યું કે એ વૃક્ષની પાછળ બેઠી છે, રાધા છે. ઉદ્ધવજી ધીમે પગલે ગયા રાધાજી પાસે અને કહેવા લાગ્યા કે તમારા માટે સંદેશો લાવ્યો છે, ભગવાન તમને યાદ કરે છે. જોર જોરથી હસવા લાગ્યા રાધાજી, કહેવા લાગ્યા, અરે સંદેશાઓ તો એના આવે જે ક્યાંય ગયું હોય, જે રોમ રોમમાં રમતું હોય એના સંદેશાઓ ના આવે. ઉદ્ધવ, પ્રભુને યાદ કરીને થતો રોમાંચ એ પ્રમાણ મને આપી દે છે કે કૃષ્ણ મને ભૂલ્યો નથી અને કૃષ્ણમાં એ તાકાત એ નથી કે મને ભૂલી શકે, એવું મને મારા પ્રેમ પર ભરોસો છે. ઉદ્ધવજી કે પણ હું તો મથુરાથી આવ્યો છું અને મથુરામાં કૃષ્ણ સંદેશો આપીને મને મોકલે છે. ત્યારે રાધાજી કહે છે, તું એમ માને છે કે કૃષ્ણ મથુરામાં છે? કદાચ એ તારો કૃષ્ણ હશે, અમારો કૃષ્ણ તો અમને છોડીને ક્યાંય નથી ગયો. અને તને ભરોસો ન આવતા હોય તો ઉદ્ધવ જો મારી આંખોની સામે. અને ધીમે રહીને રાધાજીએ પોતાના નેત્રો ખોલ્યા અને બંને કીકીમાં સ્મિત કરતા કૃષ્ણના દર્શન ઉદ્ધવજીને થયા. અવાક બની ગયા ઉદ્ધવજી. અરે હું તો એમ માનતો હતો કે કૃષ્ણ મથુરામાં છે, પણ રાધાના તો રોમ રોમમાં કૃષ્ણ રમી રહ્યો છે. ઉદ્ધવજી જયારે પાછા ગયા છે મથુરા અને ભગવાનને કહેવા લાગ્યા કે પ્રભુ, આપને સાચા પ્રેમ કરનારા લોકો તો બ્રજમાં રહે છે, કેમ રાધાથી દૂર છો આપ? એક ક્ષણ પણ કેમ રહી શકો? અને ત્યારે ભગવાન પોતાનું પીતાંબર કાઢે છે અને ઉદ્ધવ જ્યારે જુએ છે ત્યારે ભગવાનના રોમ રોમમાં રાધાના દર્શન ઉદ્ધવને થાય છે. અને ત્યારે સમજાય છે ઉદ્ધવને કે રાધા અને કૃષ્ણ બે નામ જુદા છે, તત્વતઃ તો એક જ છે.
પ્રેમની ધ્વજા કોઈ હોય તો એ રાધા છે. અનેક અનેક પ્રસંગોમાં રાધા તત્વ ગુથાય. એકવાર બધી ગોપીઓ મળીને આવી રાધાજી પાસે ને કહેવા લાગી, રાધા, તું એમ માને છે કે કૃષ્ણ તને પ્રેમ કરે છે? એ તો ચંદ્રાવલીને પ્રેમ કરે, તો લલિતાને પ્રેમ કરે, તો વિશાખાને પ્રેમ કરે છે. એ બી ભ્રમણામાં ન રહેતી કે તને પ્રેમ કરે છે. અને રાધાજી જોર જોરથી હસવા લાગ્યા. પૂછ્યું, જો હસે છે કેમ? રાધા કહે કે હસું છું એટલા માટે કે જુઓ ને, પ્રભુને અમારા બંનેનો પ્રેમ છુપાવવા માટે કેવા કેવા નાટકો કરવા પડે છે. બાકી પ્રભુનો સદાય અખંડ પ્રેમ તો મારા માટે જ છે. આ રાધા તત્વ. અને આ રાધાષ્ટમી વિશેષ રૂપે પુષ્ટિ માર્ગમાં ઉજવાય છે. અને આજે પણ બ્રજમાં વૃંદાવનમાં જાઓ તો જેના મુખે જે મળે રાધે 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 કરીને તમને સ્વાગત કરે તમારું. આજે પણ બ્રજના કણે કણમાં રાધા તત્વ ગુંજી રહ્યું છે. જે કૃષ્ણનો પ્રેમી હોય એ રાધાનો આરાધક સહજમાં થઈ જાય. કારણ કે કૃષ્ણ જો સૂર્ય છે તો એના કિરણ એ રાધા છે. કૃષ્ણ જો પુષ્પ છે તો એની સુગંધ રાધા છે. એવા રાધા તત્વ જ્યારે રાધાષ્ટમી આવે ત્યારે સ્વામીજીનું સ્વરૂપ જ્યાં બિરાજતું હોય ત્યાં વહુ બેટીઓ આવીને એમની માંગ ભરે છે, ઠાકોરજીની સાથે બિરાજમાન થાય છે. ઘણીવાર લોકોની ભ્રમણા એવી છે કે પુષ્ટિ માર્ગમાં તો બાલ સ્વરૂપની સેવા, અરે બાલ સ્વરૂપની બાલ ભાવ, અને કેવલ બાલ ભાવ નહીં, સર્વદા સર્વભાવે કિશોર ભાવની સેવા છે. સાતે સ્વરૂપોમાં જુઓ, એક બાલકૃષ્ણલાલજી બાળક છે, બાકી તો બધાય મોટા છે. શ્રી રાધાજી સાથે ઠાકોરજીની સેવા આપણે ત્યાં થાય છે. અને જ્યાં સ્વામીજી ન બિરાજતા હોય ત્યાં ઠાકોરજીના સ્વરૂપમાં જ સ્વામીજી બિરાજે છે. એટલે તો તમે જુઓ, લાલન, મદનમોહન લાલ, આ બધાના સ્વરૂપ કેવા ગૌર હોય. ઠાકોરજી તો શ્યામ હતા, પછી પીત રંગના લાલન કેમ, પીત રંગના મદનમોહન લાલ કેમ? કારણ કે એ તો રાધાજીના આવેશવાળા છે. પિત્ત રંગ તો રાધાનો છે, અને જેના ઉપર રાધાનો રંગ ચડ્યો છે એ કૃષ્ણ મારો આરાધ્ય છે. એવા ભાવથી એવા પિત્ત સ્વરૂપ આપણે ત્યાં બિરાજે છે. પણ આ બે તત્વો જુદા નથી, એક જ છે. અને એટલે જ આજના કવિઓ અને સાહિત્યકારો કહે છે કે જો આ નભ ઝૂક્યું એ કાનજી, કૃષ્ણ અને રાધાનો અખંડ રાસ આ સમગ્ર બ્રહ્માંડમાં ચાલી રહ્યો છે. પ્રેમરૂપ પરમાત્મા છે, આનંદરૂપ પરમાત્મા છે, અને એની જ અચિંત્ય શક્તિ એ શ્રી રાધા છે. રાધાનું ઊંધું કરો તો ધારા થાય. અખંડ કૃષ્ણ પ્રેમની ધારા એ જ રાધા છે. આ રાધા તત્વ બહુ ગૂઢ છે, ગહન છે. ઘણાના મનમાં પ્રશ્નો જાગે કે રાધા અને કૃષ્ણ એક કેમ ન થયા? અરે કિનારાઓ અલગ રહીને ઝરણને જીવતું રાખે, અલગતા આપણી સ્મરણને જીવતું રાખે. જો બે કિનારાઓ ભેગા થઈ જાય તો વહેણ અટકી જાય, અને વહેણને વહેતું રાખવા માટે કિનારાઓ અલગ રહેવું એ આવશ્યક છે. એમને કૃષ્ણ અને રાધા પ્રેમના બે તટ છે, જો ભેગા થઈ જાય તો પ્રેમ વહેતું અટકે. આ તો અખંડ જગતમાં આ પ્રેમનો પ્રવાહ વહેતો રહે એના માટે કૃષ્ણ અને રાધા સદાય જુદા રહીને ભેગા છે, અને ભેગા રહીને સદાય પ્રેમની ધારાને વહાવે છે.
પુષ્ટિ માર્ગમાં રાધાષ્ટમીનો વિશેષ મહાત્મ્ય, ક્યાંક ક્યાંક જોગી લીલાનો પણ ક્રમ એ દિવસે કરવામાં આવતો હોય છે. અને રાધાજીનું વિશેષ સ્વામીજી રૂપે સ્વીકૃતિ પુષ્ટિ માર્ગમાં એમની અનેક પ્રકારથી કરવામાં આવી છે.
પ્રિય ભક્તજનો, તમને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.